ક્યાં ગયા ઓલા ભાજપના દલાલો? આવું કેવું છે ગોપાલભાઈ ઇટાલિયાનું. જી આ મિત્રો, વાત કીધો સોશિયલ મીડિયાની અંદર ગોપાલભાઈ ઇટાલિયા ખુલ્લેઆમ થયા છે ગુસ્સે. તમને બધા લોકોને ખબર છે કે માયાભાઈ આહિરે જે કહ્યું હતું, આ વિડીયો માયાભાઈ આહિર માટે છે. ખાસ કરીને માયાભાઈ આહિરનો હું પણ સૌથી મોટો ફેન છું. માયાભાઈ આહિરને હું પણ દિલથી લાઈક કરું છું. આની અંદર મિત્રો વાત કીધો માયાભાઈ આહિરને હું પણ કાંઈ પણ કહેતો નથી. અને મિત્રો વાત કીધો આ તો ગોપાલભાઈ ઇટાલિયા જે કહી રહ્યા છે એ હું ખાલી તમારા સમક્ષ લાવી રહ્યો છું. બાકી માયાભાઈ આહિરને આપણે દિલથી સપોર્ટ કરીએ છીએ, તે સારા એવા કલાકાર છે અને રહેવાના છે. પરંતુ મિત્રો વાત કીધો આ તો ગોપાલભાઈ ઇટાલિયા કહી રહ્યા છે કે મિત્રો વાત કીધો જે ભાજપના મિત્રો દલાલો હોય, આવો હોય તેવા શબ્દો કાઢી રહ્યા છે. આની અંદર મિત્રો વાત કીધો આજે ભાઈ ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર બાજી મારી ગયા છે. ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર જીત મેળવ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા ખુલ્લેઆમ કહી દીધું છે કે હવે ભાઈઓ તમે બધા લોકો આવી જાઓ મેદાનમાં. ગોપાલભાઈ ઇટાલિયા જે પોતે મિત્રો વાત કીધો આમ આદમી પાર્ટી તરફથી લડી રહ્યા હતા અને મિત્રો વાત કીધું જે તેને લડત દેખાડી છે ને, જે મિત્રો વાત કીધો તેને હિંમત બતાવી છે ને, સો સો સલ્યુટ છે ગોપાલભાઈ ઇટાલિયાને. ખુલ્લેઆમ મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા જે પોતે મિત્રો વાત કીધો પલડું ભારે હતું મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયાનું. પરંતુ મિત્રો વાત કીધો તેની સામે કિરીટભાઈ પટેલ ખુલ્લેઆમ મિત્રો વાત કીધો તેની પાછળ પાછળ મિત્રો વાત કીધો રેસની અંદર હતા અને ફાઇનલી ગોપાલભાઈ ઇટાલિયાએ મિત્રો વાત કીધો બાજી મારી ગયા છે. અને મિત્રો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાએ ખુલ્લેઆમ ભાઈ જે આપણા કિરીટભાઈ પટેલ છે તેને ઉડાડી નાખ્યા છે, સુપડા સાફ કરી નાખ્યા છે. જે આ મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા પોતે મિત્રો વાત કીધો અત્યારે વિસાવદરની અંદર પોતે એમએલએ બની ગયા છે. હવે આપણા આવનાર ટાઈમની અંદર એ જોવાનું છે કે વિધાનસભાની અંદર શું થાય છે. હર્ષ સંઘવી, ગોપાલભાઈ ઇટાલિયા ખુલ્લી આમ વિસાવદરની અંદર મોટો ધડાકો, સાથે વિધાનસભાની અંદર મોટો ધડાકો. ખાસ કરીને મિત્રો વાત કીધા વિડીયો આપણા કોઈના પણ વિરોધ માટે નથી. આપણે દિલથી ગોપાલભાઈ ઇટાલિયા જે આ મિત્રો વાત કીધો તેને પણ સપોર્ટ કરી છે ને માયાભાઈ આહિરને આપણે દિલથી સારા એવા કલાકાર માનીએ છીએ, માનતા રહેવાના છીએ. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે તો બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.